હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે મિત્રો. આ ભરતીની અંદર અરજી કરવાના હોય તો આ વીડિયો છે ચોક્કસથી જોઈ લેજો. અગિયારસો ને છત્રીસ જગ્યા માટે મિત્રો મહાનગરપાલિકાની અંદર ભરતી છે આવી ગઈ છે. ચાર એક બે હજાર એકવીસથી તેર એક બે હજાર એકવીસ સુધી મિત્રો આના ફોર્મ છે ભરાવાના છે. તો ફટાફટ જોઈ લઈએ વિસ્તારથી માહિતી. પહેલાં લાઇક અને શેર કરવાનું ચોક્કસથી વીડિયો ન ભૂલતા, કેમ કે તમને નહીં તો કોઈ બીજાને આ વીડિયો છે ચોક્કસથી ઉપયોગી બની રહેશે. મિત્રો, આ જે ભરતી છે એની વિશે આપણે માહિતી છે બહુ ટૂંકાની અંદર આપી રહ્યા છીએ. જો આપની કમેન્ટ આવશે તો આપને તમામની શૈક્ષણિક લાયકાત અને અન્ય વિગતો સાથે ચોક્કસથી નેક્સ્ટ વીડિયો છે એ મૂકવામાં આવશે. તો જે ભરતી છે સુરત મહાનગરપાલિકા ગુજરાત અર્બન હેલ્થ પ્રોજેક્ટ અંતર્ગત સુરતની અંદર છે. મિત્રો, અગાઉ આપણે વાત કરીએ એમ ફિમેલ હેલ્થ વર્કર ફક્ત સ્ત્રીઓ માટે ચારસો ને સત્યાસી, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર માટે ચારસો ને સત્યાસી, ફિમેલ હેલ્થ સુપરવાઇઝર માટે એક્યાસી, જ્યારે આપણે મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર માટે એક્યાસી, એમ અલગ અલગ જગ્યા છે આવેલી છે. મિત્રો, આમ વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં મહાનગરપાલિકાની અંદર મિત્રો અર્બન હેલ્થ પ્રોજેક્ટ અંતર્ગત સરકારી ગ્રાન્ટ મળે છે અને ગ્રાન્ટને આધારે તદ્દન હંગામી ધોરણે સરકારશ્રીના હાલના નિયમો અનુસાર જે ભરતી પ્રક્રિયા છે હાથ ધરાવવાની છે. મિત્રો, અહીંયા યાદ રાખજો કે અહીંયા સુરત મહાનગરપાલિકાના કર્મચારી છે એને ગણવામાં આવનાર નથી, એટલે ખાસ નોંધની અંદર છે આ વસ્તુ જણાવવામાં આવેલી છે, એ પણ ચોક્કસથી જોઈ લેજો. અને મિત્રો, ઉક્ત જગ્યાઓ માટે જો આપ અરજી કરવા ઈચ્છો છો તો W W W dot Surat municipal dot government dot in website ઉપર આપ ચાર એક બે હજાર એકવીસથી, એટલે કે આવતીકાલે સવારે સાડા દસ કલાકથી તેર એક બે હજાર એકવીસ સુધીની અંદર આપ રાત્રે સાડા અગિયાર સુધીમાં આ માટે એપ્લાય કરી શકશો. મિત્રો, મહાનગરપાલિકાની વેબસાઇટ અંતર્ગત વાત કરીએ તો Surat municipal corpora government dot in ઉપર માહિતી છે એ પણ મૂકવામાં આવેલી છે. ને મેં જેમ કીધું એમ કે આપની કમેન્ટ આવશે તો આપણે ચોક્કસથી લાયકાત સંદર્ભે વિશિષ્ટ વીડિયો છે એ બનાવીશું, તો જોડાયેલા ચોક્કસથી રહેજો અને ઓલ the best. જે મિત્રોને લાગુ પડે છે એમની સુધી શેર કરવાનું પણ ન ભૂલતા.